કહેવાય કે આજે સુદ્રાપાડા હું ને હિરેનભાઈ બે આવ્યા. એક એમ કહેવાય કે અમારે આમ તો વર્ષો જૂના પૂરાપૂરા બાપા છે, એના દર્શન કરવા આવ્યા. આપણે કંઈ જોઈએ નહીં, પણ હવે આ દર્શન અમે કરીએ ને તમને કરાવી, તો બને એટલા વિડીયોમાં બન્યા રહેજો. તો તમને એમ થતું હોય કે આપણું Bhadarka Dhiru ક્યાં છે, તો કે આજે સુદ્રાપાડા છે, ઝાલાનું વડોદરા, અને રસ્તામાં હાલીને જાઉં. હવે આપણે આગળ બાપાના દર્શન કરીએ ને પછી તમને દર્શન કરાવું, તો બને એટલા વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, એમ કહેવાય કે આમ નારાયણ બાપા છે, હુરાપુરા છે અમારા પૂર્વજો વખતના, તો એની એક માનતા એવી બાધા રાખી હતી. કેવાની રાખી હતી?
હા ભાઈ, કમ્પ્લીટ થઈ જાય ને એટલે લાખાભાઈ નાણભાઈ ભાદરકા.
તમારું નામ? તમારું નામ ને તમે કેના માટે બાધા રાખી હતી?
મારા ભાઈ માટે.
બરાબર, કે નારાયણ બાપા પાસે રાખી, શોભન બાપા પાસે.
હા, શોભણ બાપા. મારો ભાઈ કમ્પ્લીટ થઈ જાય ને એનો આતેડો આખું ફેલ હતો.
બરાબર.
2021માં હું આવ્યો હતો, આનો આતેડો આખું ફેલ હતો, અમદાવાદ હતો દાખલ, નીકળ્યું લોહી જ આવતું હતું. કમ્પ્લેટ બાપા થઈ જાય ને એટલે તારે રસ્તે અમે હાલીએ, કંઈ નહીં, ખાલી દર્શન કરવાની મેં એમાં બાધા રાખી હતી, અગરબત્તી નહીં, ખાલી દર્શન કરવા, દર્શન કરાવી જાઉં. આ 3.5 વર્ષ થયા અમે જ્યાં મજા આવે ત્યાં દર્શન કરવા આવીએ ને દર સોમવારે પોતાની એટલે ત્યાંથી ઘેરથી દીવો બાપાના નામનો દીવો ને અગરબત્તી કરી દેવાની.
તો મિત્રો એમ કહેવાય કે બાપાની માથે એક એવો અહીંયા ભાવ છોડી દીધો હતો કે બાપા તાર તોય તું અને ઉગાર તોય તું, કઈ નહીં, તને ખાલી અહીંયા દર્શન કરવા આવીશું. અને ભાઈએ વાત કરી કે પોતાનું આતેડું હાવ ફેલ હતું અને એ આતેડું આજે એ જ માણાને હું તમને બતાવું, આપણી હારે કામ ધંધો કરે અને કમ્પ્લીટ માણા, 0% માણા હતો ને,
0% ધીરુભાઈ, 0% થઈ ગયું હતું આતેડું, એના રિપોર્ટે પડ્યા, 0% થઈ ગયું હતું.
0% રિપોર્ટ હતા ને એમાંથી આજે હીરો બનાવી દીધા હોય ને એ બાપાએ, તો એને માથે કંઈ પણ બાધા રાખી હતી ને એ બાપાએ ભાઈને ઉગાર્યા. એ ભાઈને, ભાઈ તો અત્યારે તમારે શરીર કેવું તંદુરસ્ત છે?
અટાણે હારામાં હારું, કોઈ જાતનો કઈ વાંધો નથી, બિનદાસ જિંદગી જીવન, ધોમ
કોઈ જાતનો કંઈ વાંધો નહીં.
તમારું નામ?
કામ કરું. મારું નામ દિનેશ નારાયણ ભાદરકા.
દિનેશ નારાયણ.
દિનેશભાઈ નારણભાઈ ભાદરકા. અને દિનેશભાઈ નારણભાઈ ભાદરકાને બાપાએ એવું એવું કામ કર્યું છે અને એની એવી એક ઈચ્છા પૂરી કરી કે પોતાના રિપોર્ટ એમ કહેવાય કે ઝીરો હતા, એટલે ઝીરો હોય એમાંથી હીરો બનાવવું ને એ આનું જ કામ છે. બરાબર, ઝીરોમાંથી હીરો બનાવવું ને એ બાપાનું કામ છે. આપણા હાથમાં એ કોઈ દી હોય નહીં. લોકો ગમે એવા હોય, તમારી પાસે સંપત્તિ હોય, પૈસો હોય, ધન હોય, મિલકત હોય, પણ કામ નહીં. હું તમારા રિપોર્ટ જ્યારે એમ કહેવાય કે ઝીરો થઈ જાય અને એમાંથી હીરો બનવું હોય તો આપણે ક્યાંય ને ક્યાંય આપણી કુળદેવી છે, ઈશ્વર હારે કંઈ પણ પ્રાર્થના કરીએ અને આપણા હુરાપુરા છે આપણા.
ને એમાંય ધીરુભાઈ આમાં હું છે ને 2 દી ઘેર, 10 દી દવાખાને, એમાં તો 8-9 વર આવેલા. આ આવ્યો ને તે દીનું દવાખાનું બંધ. એ ઝીણા મોટું તો આવતું હોય, બાકી તો એ 5,000 મારે હિસાબ આવે ને 15,000 નાખીને દવાખાને જવાનું, માપમાંથી પરપારો ભાગતો.
હા,
એટલી દયા છે આ બાપાની મારી માથે.
તો મિત્રો એમ કહેવાનું છે કે જે બાપાની ભાઈ માથે કૃપા છે અને આપણા બધા માથે હું તો કહું કે કૃપા છે, આ બધી કૃપા હોય તો જ આપણે બધા અહીં હોય. તો એમ કહેવાય કે પોતે 15,000 મહિને કામે તો એને 20,000નો ખર્ચો હોય ને 20,000 કામે તો 25,000નો ખર્ચો હોય.
બેસી જા બેન, પલોઠી વારીને બેન, પલોઠી વારી જા.
રેડી?
હા,
બરાબર. તો એ આજે એનું બધુંય છે ને જે દવાખાના અને મેડિકલના મિત્રો એમ કહેવાય કે ખર્ચા હતા એ આજ બાપાની દયાથી પોતાને હાવ ઝીરો ખર્ચા થઈ ગયા.
3.5 વર્ષ થયા. ઓલું 5,000 જોતું આ 200 પતી જાય, ઝીણા મોટું જ આવે, 200 પતી જાય મારે દવાખાનું.
હા, તો મિત્રો એમ કહેવાય કે ભાઈની વાતમાં હજી તમે સમજતા નથી, તો તમને હું સમજાવવાનો પ્રયાસ કરું તો હું કોણ? તો કે આપણો Bhadarka Dhiru. કહેવાનું શું છે તમે સમજ્યા નથી એટલે સમજાવું કે તમે ક્યાંય દવાખાને ગયા તો ત્યાં કેસના રૂપિયા 500 હોય તો એ તમારે દેવા જ પડે, અને મેડિકલ ચાર્જ અને ડૉક્ટર ચાર્જ 5,000 રૂપિયા કયો હોય તો એ તમારે દેવો જ પડે. ત્યાં રીંગણા બટેટા નથી કે એનો ભાવ થાય કે આ 50 રૂપિયાના કિલો છે ને મને 25 રૂપિયામાં આપ.
હા,
વસ્તુ આ ઈ છે, પોતે 200 રૂપિયાનું પેટ્રોલ નાખીને ગમે તે ટાઈમ મળે બાપાના દર્શન કરી જાય કે આ.
વરમાં 10 વાર 15 વાર આવી જવાનું ને સોમવારે, હર સોમવારે ઘેર દીવો ને અગરબત્તી બાપાના નામની કરી દેવાની, ભભૂતિ લગાડી દેવાની.
હા,
ક્યાંય દાણા દૂણી, ક્યાંય દોરો ધાગો કંઈ નહીં, આની ઉપર જ શ્રદ્ધા, આના વિશ્વાસે હાલવાનું. અત્યારે મારા ઘરમાં બાકી પૈસો ન રહેતો, 50 રૂપિયા પાકીટમાં ન હોય, અટાણ 20,000ની સિલિક હોય મારી.
જો
એટલી દયા છે આપણે.
બાપાની ભાઈને ફૂલ કૃપા છે ને આમ તો અહીં બધાય આવે ને એ બધાયને બાપા હર હમસ ખુશ રાખે એવી મારી પ્રાર્થના છે. હું તો બીજું શું દઈ હગવાનો છે, માણા જેવો માણા છે મિત્રો. તો જય હો સુરવીર દાદા.
જય જય બાબા.
મિત્રો એમ કહેવાય કે
વાલી રામ કરી સીતા ને વાલા ફૂલડા.